હા સાહેબ, આપનું નામની પરિચય.
મારું નામ ઊર્મિશ સચદે, વ્યવસાય હું એડવોકેટ છું અને મારો શોખ છે ટ્રેકિંગ અને પર્વતારોહણનો.
હા, જે રીતે મુખ્યમંત્રીના હસ્તે તમને જે એવોર્ડ આપવામાં આવ્યો છે, એક તમારી જે રીત આખી કઈ રીતનું તમારી કામગીરી હતી અને લોકોને, આજના યુવાનને કઈ રીતે આખું પ્રોત્સાહન કે કઈ રીતે આખી એની માર્ગદર્શન આપણે કહી તો એ વાંધો નથી ને એ માર્ગદર્શન પૂરું પાડવા બદલ જે મુખ્યમંત્રીના હસ્તે તમને એવોર્ડ આપવામાં આવ્યો છે, શું કહો છો?
આ જે એવોર્ડ મને મળ્યો છે એ છેલ્લા 40 વર્ષથી કચ્છની અંદર ટ્રેકિંગની પ્રવૃત્તિને ચાલુ રાખવા બદલ અને આજથી 40 વર્ષ પહેલાં આ પ્રવૃત્તિ શરૂ કરી અને કચ્છના યુવાનોને સાહસિક પ્રકૃતિ અને સાહસિક પ્રવૃત્તિ તરફ વાળવા માટે જે મેં પ્રયત્ન કર્યા છે અને કચ્છની લગભગ 3 પેઢીઓ મારી સાથે હિમાલયમાં આવી ચૂકી છે, તો એ 3 પેઢીઓને હિમાલયમાં માર્ગદર્શન આપવા માટે આ એવોર્ડ મને મળેલ છે. અને આ જે વસ્તુ જે અમે કરેલી છે એ આખી અમારી એક સંસ્થા છે નેચર એન્ડ એડવેન્ચર ક્લબ, એના નેજા હેઠળ અમે ચલાવીએ છીએ. તો આજથી લગભગ 40 વર્ષ પહેલાં 1985ની આજુબાજુ જ્યારે કચ્છમાં ટ્રેકિંગનું એટલો બધો પ્રસાર ન હતો, એટલો બધો શું નહિવત પ્રસાર હતો, છૂટાછવાયા 4, 5, 8 લોકો જતા હતા અને એ પણ રેગ્યુલર રીતે નહોતા જતા, એકાદ વર્ષ જાય પછી ના જાય એવી રીતનું હતું. એવામાં અમારા જે સંસ્થાના પ્રમુખ છે પ્રોફેસર રસિકભાઈ મહીચા, જે આદિપુર સ્થિત છે, એમને એક વિચાર આવ્યો કે ભાઈ આપણે એક એવી સંસ્થા ચાલુ કરીએ કે જેને કારણે કચ્છના વધુને વધુ લોકોને આ માહિતી મળે ટ્રેકિંગની અને આ ટ્રેકિંગ પ્રત્યે જોડાય. એટલે અમે નેચર એન્ડ એડવેન્ચર ક્લબ કચ્છના નામે 1985માં આ સંસ્થાની સ્થાપના કરી અને સંસ્થાના સ્થાપક પ્રમુખ અને આજીવન પ્રમુખ આજ દિવસ સુધી પ્રોફેસર રસિકભાઈ મહીચા છે અને એમને માર્ગદર્શન હેઠળ અમે આ કામગીરી શરૂ કરી. શરૂઆતમાં બહુ જ ઓછા લોકો અમારી સાથે જોડાતા હતા, કારણ કે ટ્રેકિંગ વિશે કોઈ ખાસ માહિતી જ નહોતી. લગભગ સમજી લો કે 1985થી લઈ અને 91-92 સુધી ગણ્યા ગાંઠ્યા 30-35 30-35 જણા જ આવતા હતા અને મોટે ભાગે એના જ સભ્યો રહેતા હતા. 1992ના અરસામાં ક્લબની જે પ્રવૃત્તિને આગળ વધવાની જવાબદારી મને સોંપવામાં આવી અને એ વખતે હું થોડા ફેરફાર લઈ આવ્યો. જેમ કે સૌથી પહેલાં અમને એવું લાગ્યું કે ભાઈ જે હિમાલય ટ્રેક થતો હતો એ જમાનામાં તો 12, 14, 16 દિવસના થતા હતા, એટલે વાલીઓને પોતાના બાળકોને, કારણ કે એ વખતે મોટે ભાગે બાળકો વધુ જતા હતા, યુવાનો કે બાળકો, તો એમને કારણ કે ઇન્ટરનેટનો જમાનો નહોતો, એટલે ટ્રેકિંગ, હિમાલય એની કોઈ માહિતી નથી અને માહિતી કરતાં ડર વધારે હતો કે ભાઈ આમ થાય, કારણ કે છાપામાં જે ન્યૂઝ આવતા હોય એમાં એમ કે ભાઈ આ પર્વત ધસી પડ્યા કે લેન્ડસ્લાઇડ થયું, નદીના પૂર આવ્યા, એવું ત્યારે પણ થતું હતું. તો એ બધા ન્યૂઝને કારણે એક ભયનું હતું છોકરાઓને મોકલવા માટે, અને ત્યાંની લાઈફ કેવી હશે એ એમને ખબર નથી. તો આપણા યુવાનો અને બાળકોને ત્યાંની લાઈફ કેવી હોય છે એનો નાનો અનુભવ મળી શકે એના માટે અમે પહેલી વખત 1992માં કચ્છ એડવેન્ચર ટ્રેલ નામથી એક 4 દિવસનો પ્રોગ્રામ લોન્ચ કર્યો, જેમાં કચ્છમાં અમે હબાય, નડાપા, ધ્રંગ અને લોડાઈની એરિયામાં ટ્રેકિંગ કેમ્પ ગોઠવ્યો. એમાં લગભગ 40 સભ્યો જોડાણ હતા. અમને એમને પહેલી વખત એક એક્સપિરિયન્સ મળ્યો કે આવી રીતનું ટ્રેક થાય છે. એ 40 જણાએ એ વસ્તુનો પ્રચાર કર્યો પોતાના સર્કલમાં, મિત્રોમાં. એટલે બીજા વર્ષે જ્યારે અમે કેમ્પ કર્યો તો લગભગ 3 ગ્રુપમાં 120 છોકરા છોકરીઓ જોડાણા હતા અને એમાં માતૃછાયા કન્યા વિદ્યાલયનું છોકરીઓનું એક આખું ગ્રુપ જોડાણું હતું. એ જે ટ્રેક કર્યો એના પછી એકદમ લોકોમાં એક જાગૃતિ આવી અથવા તો એમને માહિતી મળી કે ભાઈ આ ટ્રેક કેમ થાય છે અને હિમાલયમાં આપણે છોકરાઓને મોકલવા જોઈએ. એટલે 1994માં પહેલી વખત કચ્છમાં નેચર એન્ડ એડવેન્ચર ક્લબના નેજા હેઠળ 3 ગ્રુપમાં 125 પાર્ટિસિપેન્ટોએ હિમાલય હરકીદૂન ટ્રેકમાં ભાગ લીધો હતો. જે એ વખતે કોઈ પણ એક સંસ્થા ગુજરાત આખામાં કોઈ પણ એક સંસ્થાના નેજા હેઠળ આવેલા સભ્યોમાં એક રેકોર્ડ હતો કે આટલી સંખ્યામાં કોઈ એક સંસ્થાના નેજા હેઠળથી કોઈ હિમાલય ટ્રેકિંગમાં એક સાથે ગયા હોય. એના પછી આ ઉત્તરોત્તર અમે પ્રગતિ કરતા ગયા, પછી સંખ્યાઓ વધતી ગઈ અને 2005માં 250 પાર્ટિસિપેન્ટ કચ્છમાંથી હિમાલય ટ્રેકમાં પંચાચુલી ગ્લેશિયરનો ટ્રેક હતો જે નેપાળની સરહદ ઉપર આવેલો હતો, એમાં જોડાણ હતા. અને એમાં પણ માતૃછાયા સ્કૂલના છોકરીઓના 50-50ના બે ગ્રુપ હતા. એટલે અમે જે રીતનું એક્સપોઝર આપ્યું આ પ્રવૃત્તિને, એને કારણે યુવાનો અને બાળકો તો ખરા પણ યુવતીઓ પણ જોડાવા માંડી અને એમના પેરેન્ટ્સને અમારામાં વિશ્વાસ હતો, કારણ કે જે બારે ટ્રેક કરતા હતા એની સાથે અમે રેગ્યુલર કચ્છની અંદર પણ ટ્રેક કરતા રહેતા હતા. એટલે એ લોકો નજરે જોઈ શકતા હતા કે ભાઈ આ સંસ્થા વ્યવસ્થિત છે, બધા મહેનત જે કાર્યકરો છે, વોલેન્ટિયર્સ, એ બધા બહુ વ્યવસ્થિત છે અને આમની સાથે મોકલવામાં કંઈ વાંધો નથી. એટલે એ રીતનું આ આખી ટ્રેકિંગનો કચ્છમાં પ્રસાર અને પ્રસાર થયો. અને લગભગ મારી સાથે 3 પેઢી, એટલે કે દાદા, પૌત્ર અને પિતા, કે નાની દીકરી અને દોહિત્રી, આ ત્રણ પેઢીઓ મારી સાથે ટ્રેક કરેલો હોય એવું બન્યું છે. અને ઘણા બધા એવા દાખલા છે કે બાપ અને દીકરો, કે બાપ અને દીકરી, મા અને દીકરી, કે મા અને દીકરો સાથે ટ્રેક કર્યા હોય, અથવા તો થોડા વખત પોતાના યંગ એજમાં એક પેઢીએ કર્યો અને બીજી પેઢી જ્યારે જુવાન થઈ હોય ત્યારે આવી હોય, તો એ ઘણા બધા આવા કિસ્સાઓ છે. તો એને કારણે આ જે એવોર્ડ મળેલ છે એમને મને મળેલ છે.
સાહેબ, આ જે કાર્ય કરેલું છે એનો મેન કેટલી મુસીબત આવી અને એનું જે આખું સમગ્ર આખું આયોજન છે એને શ્રેય કેને આપશો?
આ મુશ્કેલીઓ ખૂબ જ આવી. જેમ મેં તમને પહેલાં કહ્યું કે 1985થી કરીને 1992 સુધી તો બિલકુલ ઓછી જ સંખ્યામાં પાર્ટિસિપન્ટ જોડાતા હતા. અને હિમાલય ટ્રેકની જો વાત કરું તો એ જમાનામાં પણ 600-700 રૂપિયા ફી બહુ વધારે પડતી લાગતી હતી. અને 90નો જે દાયકો હતો ત્યારે કચ્છમાં વસ્તી ઓછી હતી અને આવકના સ્ત્રોત બહુ લિમિટેડ હતા, એને કારણે ખર્ચ શક્તિ પણ મર્યાદિત હતી. એવા સંજોગોની અંદર માણસોને આ ટ્રેકિંગમાં લઈ આવવા એ એક બહુ ભગીરથ કાર્ય હતું. અને હું એમ કહીશ કે આ કાર્ય કોઈ એકલા વ્યક્તિથી શક્ય ન બની શકે. તો એના માટે જેમને હું યશ આપી શકું તો સૌથી પહેલાં તો અમારી club nature and adventure club, એના પછી અમારા સ્થાપક પ્રમુખ શ્રી રસિકભાઈ મહીચા. આ 40 વર્ષ દરમિયાન ઘણા બધા યુવક યુવતીઓ, હું એમ કહી શકું કે લગભગ 100થી 150 યુવક યુવતીઓ એઝ એ વોલેન્ટિયર તરીકે જોડાયા અને પછી ધીમે ધીમે પોતાના વ્યવસાયને કારણે, લગ્ન થવાને કારણે કે બીજી જગ્યાએ જવાને છૂટા પડ્યા. આ તમામ વોલેન્ટિયરે પૂરો સાથ અને સહકાર આપ્યો અને દિલથી મહેનત કરી છે. કોઈ પણ જાત, કારણ કે ટોટલી વોલન્ટિયર ઓર્ગેનાઇઝેશન હતી એટલે એમાં કામ કરનારને કોઈ પૈસા મળતા નહોતા. દરેક પોતાની રીતે મરજીથી આવતો હતો અને પોતાનો સમયનો ભોગ આપતો હતો. તો એ બધાની મહેનત જેને કારણે આ વસ્તુ સફળ થઈ. કચ્છની યુવાનો, બાળકો કે જેમને અમારામાં આ પ્રવૃત્તિમાં રસ જાગ્યો અને અમારી સાથે જોડાણા, અને એમના વાલીઓ કે જેણે અમારામાં વિશ્વાસ દર્શાવ્યો કે આ લોકો સાથે અમે અમારા બાળકોને મોકલશું તો એ સલામત રહેશે, એને કારણે પણ જે અમને સંખ્યાઓ મળી એ પણ એમાં ભાગીદાર છે. મારા પેરેન્ટ્સ, કારણ કે મેં જ્યારે આ કામ શરૂ કર્યું ત્યારે અમારી પાસે કામનું ખૂબ જ દબાણ હતું. એવા કામની દબાણની વચ્ચે મારા ફાધરે મને આ, કારણ હું એ વખતે હિમાલયમાં એક એક મહિનો રહેતો હતો અને એના સિવાય કચ્છમાં પણ આ જુદા જુદા ટ્રેક કરતા તો બીજા 15-20 દિવસ લાગી જતા. તો એ બધો સમય મને કામમાંથી મુક્તિ આપવા માટે મારા ફાધરે મને પરમિશન આપી. મારી મધર, કારણ કે હું જુદા જુદા ટ્રેક જ્યારે શોધવા જતો તો ઘણી વખત આવવામાં મોડું થતું અથવા ક્યાંક રાત ક્યાંક રોકાઈ જવી પડતી, તો એને સતત ચિંતા થતી, તો હંમેશા ભગવાનને પ્રાર્થના કરતી કે આ મારો દીકરો પાછો પહોંચી આવે સલામત. તો એનો પણ એટલો જ ફાળો છે. મારી વાઈફ દીપ્તિ, કે જે મારી સાથે મેરેજ થયા ત્યારે એ I think 88, 89માં પહેલી વખત હું એને ફરવા લઈ ગયો હતો, જ્યારે એને સારી જગ્યા કોઈ બતાવી હોય મેં અને હોટલોમાં રાખી હોય. એના પછીના તમામ વર્ષો મોટા ભાગના એણે મારી સાથે હિમાલયના જંગલોમાં પસાર કર્યા અને એક એક મહિનો મારી સાથે એ હિમાલય કેમ્પમાં રહેતી હતી. માત્ર રહેતી હતી એવું નહોતું, પણ જ્યારે કચ્છના કે ઇવન ગુજરાતના ગ્રુપ આવતા હતા અને ત્યાં બધા રસોઈયાને બધા નોર્થ સાઈડના હોય, તો એ લોકો જે રસોઈ બનાવે એનાથી ઘણી વખત કંટાળી જતા હતા 10-12 દિવસ પછી એ સ્વાદથી. તો ગુજરાતી ખાવાની કે કચ્છી ખાવાની ઈચ્છા થાય તો મારી વાઈફ લગભગ 50-50, 100-100 જણા માટે ગુજરાતી ખાવાનું બનાવતી હતી. ખીચડી કઢી, ખારી ભાત કઢી, થેપલા, શાક. તો એ રીતનો પણ એણે મને સપોર્ટ આપ્યો છે. એ જ રીતનું મારા બાળકો બંને, વરુણ અને કરિશ્મા, એ પણ લગભગ સમજણા થયા એની પહેલાં, એટલે મારો વરુણ સન 4 વર્ષનો હતો અને મારી દીકરી 2.5 વર્ષની હતી, એ ઉંમરમાં એમને હું ટ્રેકિંગમાં લઈ ગયો અને એ ઉંમરથી મેં એમને ટ્રેકિંગમાં મારી સાથે કેમ્પમાં જંગલોમાં રાખ્યા હતા. જ્યારે બીજાના પેરેન્ટ્સ પોતાના બાળકોને હિલ સ્ટેશન, કોઈ હોટલ, રિઝોર્ટમાં લઈ જતા હતા, તો આ છોકરાઓ એવી કોઈ કમ્પ્લેન ન કરી કે અમારા બધા ફ્રેન્ડ્સ છે એ આ બધી જગ્યાએ જાય છે ને તમે તો અમને જંગલમાં રાખો. ઓન the contrary, એમણે જંગલમાં વધુ એન્જોય કર્યું છે. અને લગભગ એ 4 અને 2.5 વર્ષની ઉંમરે બંને જણાએ 14,500 ફૂટ સુધી ક્લાઇમ્બ કરેલું હતું. આના ઉપરાંત દિલ્હીના મારા કેટલાક મિત્રો છે કે જે ત્યાં પણ સંસ્થા ચલાવતા હતા અને અમે બધા એકબીજા સાથે જોડાયેલા હતા, તો એમણે મારા આયોજન મુજબ ટ્રેકનું આયોજન કર્યું અને જેમાં આપણે કચ્છી લોકોને એ રીતની સગવડો મળી રહે કે જેથી એમને કોઈ તકલીફ ન પડે એવી વ્યવસ્થા ગોઠવી. અને મોટા ઘણા બધા છેલ્લા કેટલાક વર્ષથી તો એમણે જ મને ફિલ્ડ ડાયરેક્ટર બનાવ્યો હતો ત્યાંના નેશનલ ટ્રેક્સનો, એટલે ત્યાં બધું જ આયોજન મારી દિશા નિર્દેશ પ્રમાણે થતું હતું. એવી રીતના હિમાચલ, ઉત્તરાખંડમાં ઘણા લોકલ સપોર્ટ જે છે કે જે મારા સ્ટુડન્ટ એક જમાનામાં મારી પાસે સ્ટુડન્ટ તરીકે આવતા હતા ટ્રેકમાં અથવા ટ્રેનિંગ લેવા આવતા હતા, એ લોકોનો સપોર્ટ પણ આજ દિવસ સુધી મળતો રહ્યો છે. અને ઓફકોર્સ મીડિયા, કારણ કે મીડિયા વગર આ વસ્તુ શક્ય જ નથી. એટલે શરૂઆતમાં તો માત્ર પ્રિન્ટ મીડિયા હતું, તો અમે જે કંઈ પ્રવૃત્તિ કરતા હતા અથવા એનો એ પ્રસાર અને પ્રચાર કરતા હતા. જે કરવાના હતા એની માહિતી અમે રજૂ કરતા હતા. તો એ કારણ કે એ વખતે વોટ્સએપ કે આ બધું ઇન્ટરનેટ એવું બધું નહોતું, એટલે કાં તો પોસ્ટકાર્ડથી અમારે માહિતી મોકલવી પડે અને અથવા તો પ્રેસમાં આવે તો થાય. એટલે પ્રેસમાં આવતું હતું તો લોકોને ખબર પડતી હતી. ઇલેક્ટ્રોનિક મીડિયા આવ્યું તો એમણે પણ અમને એટલો સપોર્ટ આપ્યો. મારો ઓફિસનો સ્ટાફ, જે એમની મૂળ ડ્યુટી તો ઓફિસનું કામ કરવાની હતી, છતાં આ મારા ટ્રેકિંગના કામ એમની ડ્યુટીમાં ના આવતા હોવા છતાં ઓવર ટાઈમમાં મારી સાથે બેસી અને બધું લિટરેચર કે સાહિત્ય તૈયાર કરવામાં, એને પોસ્ટ કરવામાં, સ્પ્રેડ કરવામાં મદદરૂપ થઈ. તો આ બધા લોકોના સાથ સહકારથી આ કામ શક્ય બન્યું છે. અને કાલે પણ મેં જે એવોર્ડ લીધો છે એ મારા એકલાનો નથી, આ બધાનો છે અને આ બધા વતીથી મેં લીધો છે. અને આજે આપની સમક્ષ હું કહું છું કે આ એવોર્ડ હું એ બધાને સમર્પિત કરું છું.
સાહેબ, જે રીતે તમે ટ્રેકિંગની જે તમે વાત કરી એના સિવાયની કોઈ આ પ્રવૃત્તિ ખરી?
હા, અમે મેઇન અમારી પ્રવૃત્તિ ટ્રેકિંગ અને પ્રકૃતિ પ્રત્યે જાગૃતિ લઈ આવવાની હતી, પણ છતાં આને સંલગ્ન પણ કેટલીક વસ્તુઓ અમે કરેલ છે. જેમ કે જ્યારે 2001માં કચ્છમાં ભૂકંપ આવ્યો તો ઘણી જગ્યાએ એવું થયું હતું કે બિલ્ડિંગો સલામત હતા પણ વચ્ચેની સીડી તૂટી ગઈ હતી, તો માણસો બહાર નહોતા નીકળી શક્યા અથવા કેટલાક અંદર રહેવાને કારણે પાછળથી બિલ્ડિંગ પડવાને કારણે એમનું મરણ થયું કે ઈજાગ્રસ્ત થયા. તો એ વખતે મારા વાઈફે મને કહ્યું હતું કે તારી પાસે તો ટેકનિક છે, સાધનો છે, તો તમે લોકો કંઈ આમાં મદદ ન કરી શકો? એ વસ્તુ ઉપર મેં વિચાર કરતાં પછી મને એમ લાગ્યું કે અમારા સાધનોની મદદથી અમે રેસ્ક્યુ ઓપરેશનની ટ્રેનિંગ આપી શકીએ એમ છીએ, અથવા તો ઘરમાં જે સાધનો હોય જેમ કે સાડી, ચાદરો, એની મદદથી લોકો પોતાનો બચાવ કરી શકે એવી ટ્રેનિંગ પણ આપી શકીએ એમ છીએ. તો અમે એ રીતનું રેસ્ક્યુ ટ્રેનિંગનો એક કોર્સ શરૂ કરેલો હતો, જે અમે ઇનસાઇડ સ્કૂલ કરતા હતા કે સ્કૂલની અંદર જ આ એમને બધાને ટ્રેનિંગ આપતા હતા. તો એની અંદર માતૃછાયા સ્કૂલ, અદાણી સ્કૂલ, વેલ્સપન સ્કૂલે વારંવાર પોતાની સ્કૂલની અંદર એ કેમ્પ ગોઠવ્યા હતા અને કચ્છના જે તે વખતના કલેક્ટર આ બાબતથી પણ બહુ પ્રભાવિત થયા હતા. એટલે જ્યારે ઈરાનમાં ભૂકંપ આવ્યો હતો અને ઈરાનની ભૂકંપની ડિઝાસ્ટર મેનેજમેન્ટ મિનિસ્ટ્રીની ટીમ ઇન્ડિયા આવી હતી કચ્છમાં, તો એમણે અમારું ડેમોન્સ્ટ્રેશન રાખેલું હતું કે આ રીતનું પોતાની રીતે રેસ્ક્યુ કઈ રીતના કરી શકીએ એની ટ્રેનિંગ અમારી એક સંસ્થા આપે છે. તો એ લોકો પણ બહુ રાજી થયા હતા અને એ અમારા જે ન્યૂઝ હતા એ ઈરાનના મીડિયામાં પણ આવેલા હતા. આના ઉપરાંત જ્યારે અક્ષરધામમાં હુમલો થયો હતો ગાંધીનગરમાં, એના પછી ગુજરાતમાં લગભગ બધા જ જિલ્લાઓમાં એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડની રચના કરવામાં આવી હતી. તો કચ્છની જે એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડ હતી એને પણ અમે ટ્રેનિંગ આપેલી હતી, સર્ચ રેસ્ક્યુ, બિલ્ડિંગમાં કેમ ઘૂસવું, કઈ રીતનું બહાર આવવું, ઇક્વિપમેન્ટ્સ વગેરે. અને આ દિવસ સુધી એમને જ્યારે જ્યારે પણ કોઈ એવું ડેમોન્સ્ટ્રેશન કરવાનું હોય છે રેસ્ક્યુ ઓપરેશનનું કે બીજું કંઈ, તો એ લોકો અમને બોલાવે છે અને અમે જઈએ છીએ. 2010માં કદાચ અમે રણોત્સવનું ઓપનિંગ કચ્છ પોલીસ સાથે મળીને કર્યું હતું કે જેમાં બિલ્ડિંગ ઉપરથી રેપલિંગ કરી અને પોલીસના જવાનો નીચે ઉતર્યા હતા અને બેનર ખુલ્લું મૂક્યું હતું અને એ વખતના મુખ્યમંત્રી અને હાલના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી ત્યારે હાજર હતા ત્યાં કને. આ ઉપરાંત અમે વિકલાંગ બાળકો માટે એમના જે સ્કૂલ છે માધાપર નજીક, એની અંદર પણ એક કેમ્પ કરેલો છે કે વિકલાંગ બાળકો પણ પોતાની ઈચ્છા શક્તિથી આ કામ કરી શકે છે, તો એ કાર્ય પણ અમે કરેલું છે. એટલે આવા જુદા જુદા ઘણા બધા અલગ અલગ આ જ ક્ષેત્રમાં રહીને એમની એક અલગ અલગ ધારાઓમાં અમે કામ. ટ્રેકિંગ જે છે એનો એક આગળનો તબક્કો હોય છે પર્વતારોહણ, અને પર્વતારોહણની જે બેઝિક ટ્રેનિંગ હોય છે એમાં ટેકનિકલ ટ્રેનિંગ આવતી હોય છે, જેમાં રોક રેપલિંગ, રોક ક્લાઇમ્બિંગ એ બધી એક્ટિવિટીઝ આવતી હોય છે. તો કચ્છના લોકોને રાહત દરે અને ઘર બેઠે આવી ટ્રેનિંગ મળી રહે એના માટે અમે 1995થી કચ્છની અંદર પાલારધુના જે આપણો ધોધ છે ફેમસ, ત્યાં કને રોક ક્લાઇમ્બિંગ ટ્રેનિંગ કોર્સનું આયોજન કરીએ છીએ. અને આ રોક ક્લાઇમ્બિંગ ટ્રેનિંગ કોર્સ મારી બેન ડૉક્ટર કવિતા મીરા સચદે, કે જે અમારી એનએસસીની એક વોલન્ટિયર હતી અને 1995માં જ એનું ડેથ થયું હતું, તો એની સ્મૃતિમાં અમે કરવાનું નક્કી કર્યું. તો એ કેમ્પ કરીએ છીએ, જેની શરૂઆતથી 50% ફીસ જે છે એ અમારો ક્લબ, સોરી, અમારે જે ટ્રસ્ટ છે ડૉક્ટર કવિતા મીરા સચદે ટ્રસ્ટ, એ ભોગવે છે. તો એની અંદર અમે આ rock climbing, rappelling, zip line, હવે તો ઘણું બધું અમે એડ કરી દીધું છે. અમે જે પોલીસ કમાન્ડો ટ્રેનિંગ્સની જે અમુક વસ્તુ આવે છે એ પણ અમે એડ કરી છે. તો આ બધી ટ્રેનિંગ અમે અહીં કચ્છમાં જ આપીએ છીએ. સામાન્ય રીતે આવી કોઈ ટ્રેનિંગ લેવી હોય તો નજીકમાં નજીક આપણો સ્થળ છે માઉન્ટ આબુ અને જુનાગઢ. એનાથી આગળ પછી તમે ઉત્તરાખંડ કે હિમાચલમાં જાઓ ત્યારે આ બધી વસ્તુઓ તમને મળી શકે. તો આપણા જે યુવાનો કે બાળકો કચ્છના પાર્ટિસિપન્ટ છે એ માઉન્ટ આબુ કે જુનાગઢ જાય અને આવવા જવામાં જેટલો ખર્ચો થાય એટલા ખર્ચામાં અમે આખો કેમ્પ અહીં કરાવી આપીએ છીએ 4 દિવસનો. અને અહીં ટ્રેનિંગ લીધા પછી ઘણા બધા જે સ્ટુડન્ટ હતા કે પાર્ટિસિપન્ટ હતા એ લોકો આગળ વધારે મોટી ટ્રેનિંગ પણ લીધેલી છે. તો આ એક કાર્ય પણ અમે કરેલું છે. આના સિવાય મને ભુજની જુદી જુદી સ્કૂલોનો પણ બહુ સારો સપોર્ટ મળ્યો છે. જેમ કે સૌથી પ્રથમ એની શરૂઆત ભુજમાં માતૃછાયા સ્કૂલે કરી. માણેકલાલભાઈ શાહ જે એમના ટ્રસ્ટી હતા, એમણે મને કહ્યું કે ભાઈ, તું આટલા બધા ટ્રેકિંગ કેમ્પને કરસ તો અમારી છોકરીઓ માટે પણ કોઈ આવા રીતના કેમ્પ્સ ગોઠવ. તો જેમ મેં કહ્યું કે પહેલી જ વખત 93માં એમનું 150 છોકરીઓનું ગ્રુપ આવ્યું હતું. પછી હિમાલય ટ્રેકમાં સતત આવતા રહ્યા. તો માણેકલાલભાઈનો ખૂબ સારો સપોર્ટ મળ્યો. માતૃછાયાના પ્રિન્સિપાલ રહી ચૂકેલા નેહલાણી મેડમ અને નીલા વર્મા મેડમ, એમણે પણ બહુ સારો સપોર્ટ આપ્યો. આના સિવાય અદાણી મુન્દ્રા, અદાણી સ્કૂલ મુન્દ્રા, એમાં પણ એક પ્રિન્સિપલ લોકરે કરીને હતા, એમને પણ બહુ ઇન્ટરેસ્ટ હતો આ પ્રવૃત્તિમાં, તો એમણે પણ સ્કૂલની અંદર પણ કેમ્પ કર્યા અને અમારી સાથે હિમાલય ટ્રેકમાં પણ છોકરાઓ મોકલ્યા. Welspun School Anjar, Swami Vivekanand School Dhaneti, આ બધી સ્કૂલો તરફથી અમને બહુ સારો સાથ સહકાર મળ્યો અને એમણે પણ પોતાના સ્ટુડન્ટને મોટિવેટ કર્યા કે તમે આમની સાથે જાઓ.